તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ઘણાની કોમેન્ટો આવે છે, મેસેજ આવે છે કે જે જ્ઞાન સાધના રજિસ્ટ્રેશન આપણે ફોર્મ ભરી દઈએ છીએ તો લાસ્ટમાં જે પીડીએફનો ઓપ્શન આવે છે તે પીડીએફ ઓપ્શન પર ક્લિક કરીએ છીએ તો પીડીએફ ઓપન થતી નથી. તો હવે પીડીએફને પ્રિન્ટ કેવી રીતે કાઢવી અથવા એ પ્રિન્ટ આપણે પીડીએફ કેવી રીતે મેળવવી તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાનો છું. તો જે મિત્રો ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બીજું એક વિડીયોને તમે લાઇક પણ કરી દેજો. અને આપણું ટેલિગ્રામ ગ્રુપ, ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, જે હજુ તમે જોઈન ન કર્યું જોઈન કરી લેજો. તેની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ છીએ. તમને જણાવી દઉં કે તમે જે આમાં સ્વિફ્ટ ચેટના માધ્યમથી જે ફોર્મ ભરો છો તેમાં હું તમને લઈ જાઉં છું. તો અહીંયા ઓલરેડી મેં એક વિદ્યાર્થીને લોગિન કરેલું છે, તો હું રિઝ્યુમ ફોર્મ પર ક્લિક કરીશ. ત્યાર પછી જે વિદ્યાર્થીને સબમિટ કર્યું છે ફોર્મ, તે વિદ્યાર્થીનું ફોર્મ બતાવવાનું છે અને પ્રિન્ટ કેવી રીતે કાઢવી તે પણ હું તમને જણાવું છું. તો એક વિદ્યાર્થીને સબમિટેડ અહીંયા લખેલું છે, સબમિટેડ ઓપ્શન પર ક્લિક કરશું આપણે તે ડેશ કોડ ઉપર અને વિદ્યાર્થીની જે સંપૂર્ણ માહિતી છે આ આવી જશે. આપણે તમે આ જોઈ શકો છો, વિદ્યાર્થીની સંપૂર્ણ માહિતી આવી ગઈ છે. હવે અહીંયા તમે જોઈ શકો છો લાસ્ટમાં એક ઓપ્શન આવે છે પીડીએફ. અહીંયા તમને પીડીએફ ઓપ્શન જોવા મળે છે. આ પીડીએફ છે ઓપન થશે મિત્રો. હું હમણાં તમને બતાવું છું, તમે જોઈ લેજો. એ પીડીએફ ઉપર હું ક્લિક કરું છું તો પીડીએફ છે ઓપન થઈને આવી ગઈ. તમે જોઈ લો, મેં ઓલરેડી ડાઉનલોડ કરેલી છે એટલા માટે એવું બતાવે છે. તો અહીંયા પીડીએફ છે ઓપન થઈને આવી ગઈ છે. હવે તમારે પીડીએફ ઓપન નહીં થતી હોય તેનું હું કારણ મિત્રો બતાવું કે જે મિત્રો સ્વિફ્ટ ચેટ જે એપ્લિકેશન છે, જે મિત્રો એપ્લિકેશન ડાઉનલોડ કરીને ફોર્મ ભરે છે એપ્લિકેશનમાંથી, તેમને જે પીડીએફ ઓપન થાય નહીં, તે એપ્લિકેશનથી પીડીએફ છે પ્રિન્ટ થતી નથી. પરંતુ તમે વેબસાઇટ થ્રુ આ ફોર્મ ફિલ કરશો, એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની નથી. મેં તમને ગયા વિડીયોમાં તમને એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું કહ્યું હતું, પરંતુ મને ખ્યાલ નહોતો કે પીડીએફ ઓપન થાય છે કે નથી થતી. પરંતુ હવે મને મેં કેટલીક માહિતી લઈને અને થોડું સર્ચ કરીને, રિસર્ચ કરીને મેં અહીંયા જે તે તારણ કાઢી દીધું છે કે પીડીએફ છે તે વેબસાઇટથી તમે ફોર્મ ભરશો તો જે છે તેમાં પીડીએફ ઓપન થશે, પરંતુ તમે એપ્લિકેશન થ્રુ ફોર્મ ભરશો, એપ્લિકેશનમાં જઈને તમે આ રીતે સ્વિફ્ટ ચેટમાં તમે સ્વિફ્ટ ચેટ એપ્લિકેશનમાં ફોર્મ ભરશો તો પીડીએફ છે તે ઓપન થાય નહીં, પરંતુ વેબસાઇટમાં તમે કરશો તો જે પીડીએફ છે ચોક્કસ ઓપન થશે. હવે વાત કરું તો આ વેબસાઇટની જે લિંક છે તો હું આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તેમજ WhatsApp group, Telegram group, Telegram ચેનલમાં પણ આ વિડીયો મૂકી દઈશ, તે તમે જોઈ લેજો. બીજું એ કે તમે હજુ સુધી ફોર્મ ના ફિલ કર્યું અને તમને ફોર્મ ભરવામાં કંઈ પણ પ્રોબ્લેમ આવે અથવા તમારે ફોર્મ ઘરે બેઠા ભરાવવું હોય તો તમે વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો આપેલ નંબર પર, તો અમે ન જેવી ફી સાથે તમને ફોર્મ ભરી આપીશું, એ પણ ઘરે બેઠા. તમને ફોર્મની જે પ્રિન્ટ છે, પીડીએફ છે તે અમે વોટ્સઅપમાં મૂકી દઈશું.
તો મિત્રો, વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે, વિડીયોને લાઇક કરજો. તમારા પ્રશ્નનું સોલ્યુશન મળી ગયું છે. જો વિડીયો ગમે લાઈક કરજો, આગળ શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.